ધોરણ દસ પછી વિદ્યાર્થીઓ દ્વારા પોતાના કારકિર્દીનું મહત્વપૂર્ણનો એક નિર્ણય લેવામાં આવતો હોય છે. ધોરણ દસ પછી જ વિદ્યાર્થીઓ કોમર્સ, સાયન્સ અને આર્ટ્સનું સિલેક્શન કરતા હોય છે. ઘણી વખત વિદ્યાર્થીઓ ભણવામાં ખૂબ જ હોશિયાર હોવા છતાં પણ સાયન્સ સ્ટ્રીમ નથી લઈ શકતા, કારણ કે આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી. આ પરિસ્થિતિમાં નમો સરસ્વતી કરીને એક યોજના છે, જે યોજના અંતર્ગત એવા વિદ્યાર્થીઓને આર્થિક સહાય મળી શકે છે. આર્થિક સહાય મળવાના કારણે તેઓ સહેલાઈથી સાયન્સ સ્ટ્રીમમાં જઈ શકે છે અને પોતાની કારકિર્દી બનાવી શકે છે.
સરકારશ્રી દ્વારા આ વર્ષે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત નમો સરસ્વતીની અંદર જે બાળકો ધોરણ દસની અંદર પચાસ ટકા તે તેથી વધુ પર્સન્ટેજ લાવે અને જો સાયન્સ લે છે, એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લે, દીકરો અથવા દીકરી બંને, તો તેને નમો સરસ્વતી અંતર્ગત દર મહિને સાડા સાતસો રૂપિયા એટલે કે સાતસો પચાસ રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ શિષ્યવૃત્તિ દસ મહિના સુધી તેમના ખાતામાં એની માતાના એકાઉન્ટમાં જમા થાય છે. ધોરણ અગિયારમાં સાડા સાત હજાર રૂપિયા, તેવી જ રીતે ધોરણ બારની અંદર તે વિદ્યાર્થીને દર મહિને સાડા સાતસો રૂપિયા, એટલે કે ધોરણ બારમાં બીજા દસ મહિના સુધી સાડા સાતસો રૂપિયા લેખે સાડા સાત હજાર રૂપિયા, એમ ટોટલ ધોરણ અગિયાર અને ધોરણ બાર બંનેના મળી અને કુલ પંદર હજાર રૂપિયાની મોટી રકમ વિદ્યાર્થીની માતાના ખાતામાં જમા કરવામાં આવે છે. આ બાળક સાયન્સની પરીક્ષા બોર્ડની આપે અને જો બોર્ડની પરીક્ષામાં પાસ થાય છે તો બીજા પંદર હજાર રૂપિયા તેમની માતાના ખાતામાં જમા કરવામાં આવે છે. આમ કુલ ટોટલ અગિયાર બાર પૂરું કરે સાયન્સ સ્ટ્રીમમાં એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં તો ટોટલ ત્રીસ હજાર રૂપિયા તેમની માતાના ખાતામાં જમા કરવામાં આવે છે. આ યોજનાની અંદર બીજો ફાયદો એ છે, કદાચ કોઈક વિદ્યાર્થી નબળું પરિણામ આવે, એકાદ વિષયમાં ફેલ થાય છે, તો જ્યારે એ બોર્ડની પરીક્ષા પાસ કરે ત્યારે પણ તેના ખાતામાં પંદર હજાર રૂપિયા નાખવામાં આવે છે. ટૂંકમાં બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછીના જે પૈસા છે એ બોર્ડનું રિઝલ્ટ આવે પછી તેના ખાતામાં જમા કરવામાં આવે છે. આ યોજનાનો લાભ તમામ કેટેગરીના બાળકોને આપવામાં આવે છે અને સાથે નોન ગ્રાન્ટેડ શાળાઓને પણ આનો લાભ આપવાનો છે, પરંતુ તેમાં વાલીની આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ, એટલે કે છ લાખનો વાલીની આવકનો દાખલો એમણે રજૂ કરવાનો થતો હોય છે. આ સ્કીમની અંદર રજિસ્ટ્રેશન શાળા દ્વારા કરવામાં આવે છે, જે ઓનલાઈન પ્રક્રિયા છે, અને શાળા દ્વારા ડોક્યુમેન્ટમાં વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ, માતાના એકાઉન્ટના પાસબુકની આગલા પાનાની ઝેરોક્સ અને જો એ આવકના દાખલાના ક્રાઇટેરિયામાં આવતા હોય, એટલે કે નોન ગ્રાન્ટેડ શાળાનો વિદ્યાર્થી હોય તો જ એને આવકનો દાખલો આપવાનો રહેતો હોય છે અને ઓનલાઈન એનું રજિસ્ટ્રેશન કરવાનું રહેતું હોય છે. આ રીતે સરકારશ્રીએ વિજ્ઞાન પ્રવાહમાં બાળકો ખૂબ વધારે પ્રમાણમાં એડમિશન લે અને આગળ વધી અને પોતાની સારી કારકિર્દી બનાવી શકે તે માટે આ નમો સરસ્વતી યોજના ખાસ મૂકવામાં આવેલ છે.